સાબરમતી રિવરફ્રન્ટને લઈ રાહતના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુભાષ બ્રિજ પાસે હાલ સાબરમતી નદીના જળસ્તરમાં ઘટાડાની શક્યતા. સુભાષ બ્રિજ પર સપાટી 44 મીટરથી ઘટી અને 43.60 મીટરે પહોંચવાની સંભાવના. કેચમેન્ટ વિસ્તારમાં વરસાદનું જોર ઘટતા નદીની સપાટી ઘટશે. રાત્રે 9 વાગ્યા સુધીમાં સાબરમતીની જળ સપાટીમાં થઈ શકે છે ઘટાડો. સેન્ટ્રલ વોટર કમિશનનું એડવાઇઝરી ફોરકાસ્ટ અત્યારે બહાર પાડવામાં આવ્યું છે. તો અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટને લઈ આ રાહતના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વરિષ્ઠ સંવાદદાતા કલ્પેશ રાવલ ફોન લાઈનથી જોડાયા છે. જી કલ્પેશ.
આ સેન્ટ્રલ વોટર કમિશનનું આ એડવાઇઝરી ફોરકાસ્ટ છે, જે લગભગ 3:30ની આસપાસ જારી કરવામાં આવેલું છે. અને ખાસ રાહતના સમાચાર એ છે કે સુભાષ બ્રિજ ખાતે જે લેવલ છે રિવર સાબરમતીનું, એ જળસ્તરમાં એમના ઘટાડો થવાની શક્યતા છે. રાતના 9 વાગ્યા સુધીમાં લગભગ 43.60 મીટરે પહોંચશે. અત્યારે હાલ બપોરના 3 વાગ્યાની સ્થિતિએ સુભાષ બ્રિજ પાસે સાબરમતીનું લેવલ 44.44 મીટર હતું.